મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. ફોર્ડ છત્રીસો અને ઓયણી બંને વેચાવા આવેલ છે આપણી આગળ અને તમને બધી જ ડિટેલ આ વિડીયોમાં મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરી તો ખૂબ જ સારામાં સારી તમને કન્ડિશન જોવા જડશે. ગેરેજ બધું સારું છે. સીટ છત્રી પર તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. કંપની કલર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરી તો પચાસ સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરી તો ઓગણીસો છન્નુંનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ઓયણીની કન્ડિશનની વાત કરી તો તમને ખૂબ જ સારામાં સારી ઓયણીની કન્ડિશન જોવા જડશે. ફારવા ખૂબ જ સારામાં સારા જોવા જડશે, પાટલો જોવા જડશે અને ચકડા પણ તમને જોવા જડશે. અને મિત્રો, યોગીરાજની ઓયણી છે. અને મિત્રો, ક્યાં જોવા જડશે તેની વાત કરી તો જુનાગઢ તાલુકામાં તમને બંને જોવા જડશે. અને ટ્રેક્ટરના કિંમતની વાત કરી તો એક લાખ પાસઠ હજાર કિંમત રાખેલી છે. અને ઓયણીના કિંમતની વાત કરી તો પચાસ હજાર ઓયણીની કિંમત રાખેલી છે. કિંમત અંદાજિત છે મિત્રો.